જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો ગાઈઝ? તો આજે વ્લોગનો પહેલો દિવસ છે અને એટલી ઉતાવળ આવે બહાર આવવાની. બહુ સ્વાભાવિક છે કે કંટાળી જાય, પણ અમારે ટાઈમિંગ જોવો પડે કે ભાઈ જનાવરનો ટાઈમિંગ છે કે નથી. તો સાવજ ઘણીવાર મને મોસ્ટલી ના જ પાડે છે, એટલે છોડવા માટે હું કાયમ પૂછું, હવે હું એ લોકોને બહાર કાઢું બહાર કાઢું. તો એટલી ઉતાવળ છે ગાઈઝ, પુરાવું કોઈને ના ગમે, બંધાવું કોઈને ના ગમે. એ લે, અરે જય શ્રી કૃષ્ણ તો કરો, એવી રીતે જશે. ચલો, તો આજે સાવજ નથી. મને સહેજ પણ પસંદ નથી ગાઈઝ કે એઠું સહેજે ચાટે કે ખાય, મને મને બિલકુલ પસંદ નથી. એટલે જો હું આવી રીતે ખાટલો મૂકી દઉં જો છે ને, અને એ ત્યાં જ ગઈ. ઓય, અહીંયા માંડવીનો પાલો છે. ગૌરી, મોરી ડોઈ છોકરી, અહીંયા લક્ષ્મી, અહીંયા આવતો રે, અહીંયા આવ. ગેટ પાસે નહીં જવાનું, કચરા પેટીમાં મોઢું નહીં નાખવાનું. જો કેટલી ગુસ્સાવાળી છે આમ જો, અને છે ને એક પડશે, કચરા પેટીમાં બિલકુલ મોઢું નહીં નાખવાનું. ચાલ લક્ષ્મી અહીંયા આવ, હું Shauryaને ઉઠાડું છું. આવતો આવતી. ગૌરી, ગૌરી અહીંયા આવ, લે હાલે લક્ષ્મી. લક્ષ્મી અહીંયા પાલો નાખ્યો બેટા, આ રહ્યું. ગેટ સુધી ના જાય તો સારું. જો ચડી, જો ચડી, જો. અરે યાર, મારે તો અંદર જવું છે હવે. હજી છે ને ઠંડક છે એટલે જનાવરનું નક્કી નહીં. જો છે ને ગૌરીનું છે ને કોઈ ચિંતા નથી, ગમે ત્યાંથી ચડશે, ગમે ત્યાંથી નીકળી જશે. પણ લક્ષ્મીને, લક્ષ્મી વચ્ચે ને ગોથા ખાય છે કે ક્યાંથી જવું ક્યાંથી જવું. જો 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 ગાઈઝ, આ જુઓ છે ને, આ જો જો કેવી લટાર મારવા નીકળી છે ઓસરી છે ને. ગૌરી ચાલ લક્ષ્મી, હું જાઉં છું. કાલે મોડી રાત્રે સુધી બેઠા હતા, આરતીબેન નંદિની લોકો આવ્યા હતા. એટલે હું છે ને ખોળ પલાળવામાં મેં છે ને થોડીક આળસ કરી, તો અત્યારે છે ને થોડું થોડું પલાળી દઉં. ગાઈસ, જેવું ખોલો ને એવી સરસ સુગંધ આવે ને એ લોકોને, એટલે એવી દોડી દોડી આવે. થોડુંક જ આપું છું, એકદમ એકદમ થોડું. જો આઈ આઈ આઈ, બપોર સુધીમાં પલળી જશે. લુખ્ખું ખાવું છે? ત્યાં મોબાઈલ મારો કેમેરો છે, પાડતી નહીં. જો આઈ, જો આઈ.
અને હમણાંની આળસ કરી જાઉં છું, છાણા પણ નથી થાપતી. અને જો ચોમાસું આવશે ને તો બધા વ્રત આવે, તહેવાર આવે, નવરાત્રિ આવે, બધું ધૂપ કરવાનું થાય, બરાબર. અમે દશામાના વ્રત માટે રેણુબેન અત્યારથી જ છાણા માંગે છે કે મને આ ગુગળવાળા કરી આપો. એ બાજુ નહીં, મારો કેમેરો પડશે. અહીંયા માતાજી, અહીંયા અહીંયા. હે લુખ્ખો ખાઈ ગઈ. એટલે છાણા થાપવામાં પણ બોલો હમણાંની આળસ કરી જાઉં છું. મારે એક સાવણો અત્યારે બાંધવાનો છે. ચોકલેટ આપી ગૌરી. પછી છે ને એટલા જોશે ને છાણા. જો હવે આને પલાળવાનું છે. હમણાં રેણુબેનને વાસુ આવશે. તું મને ધક્કો મારતી નહીં, મને ધક્કો મારતી નહીં, એટલી તોફાની છે આ મારી. ચલ ચલ ચલ, ખસ. રસોડા મૂકજો, એ છે ને પાડશે. અમારા જીતુભાઈ આવી ગયા છે. એકચ્યુઅલી ગમાણ જે છે, Shaurya ટેપ બંધ કર્યું બેટા. ગમાણ છે ને એનો પટ્ટો જાડો થઈ ગયો છે. હું સૂઈ ગઈ હતી પછી ઉઠીને ત્યારે થઈ જોયું હતું. તો ગમાણની જે પાળી હોય ને એ સાંકડી હોય. જો કુંડીને છે ને બહુ ઊંડી હતી તો ઊંચી લીધી, બરાબર. ગમાણ ધોવા માટે અહીંયા એક હોલ કર્યું અને ગમાણની પાળી જો જીતુભાઈ અત્યારે અમારે રિપેરિંગ ચાલે છે, તો જો આ પાતળી કરીએ તો હજી થોડુંક તોડ્યું છે, હવે પ્લાસ્ટર બાકી છે. હા બેટા, એને છે ને મેં એનું પેલું પલાળ્યું ને એટલે એને ખબર પડી ગઈ છે કે મેં ખોલ્યું, એટલે આ ધમાલ કરે છે. એટલે અમારે થોડુંક રિપેરિંગ ચાલે છે. જો જીતુ દાદાને કે પહેલાં અહીં કામ કરે એટલે આ બહાર રહે ને તો વાંધો નહીં. Shaurya ચપ્પલ પહેરજે, ગૌરી વાગશે હિંચકો. તો આ થોડુંક આજે રિપેરિંગ છે, પ્લાસ્ટર છે, કાલે તોડીને એ લોકોએ વ્યવસ્થિત કર્યું. આજે પ્લાસ્ટર કરશે એટલે અત્યારે કરી નાખે ને તો અત્યારે એ લોકો બહાર હોય બપોર સુધી ને તો વાંધો નહીં. ગમાણની પાળી છે ને પાતળી હોય, જેથી એ લોકો મોઢું અંદર નાખીને ખાય તો તકલીફ ના પડે. એણે બહુ જાડો બેલાનો પટ્ટો કર્યો હતો પેલા, જે પહેલાં એ કર્યો હતો ને. જો હોશિયાર, માર ખાવાની થઈ છે, માર ખાવાની. હિલ્સ પહેરીને ચાલે, ટક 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 ટક. હા જો, આ લક્ષ્મી અહીંયા આવ. અમે જો પરવારી ગયા. કોને હાથ ફેરવવાનો છે? Shaurya તે ચપ્પલ નથી પહેર્યા. લક્ષ્મીને દવા લગાવવાની છે.
આજે લક્ષ્મી જેવી મોટી ગાયની રીલ મેં સેવ કરી. આપણી લક્ષ્મી મોટી થશે ને તેવી દેખાશે. મેં એક પેલો સ્ક્રીનશોટ બતાવ્યો હતો, તમને ખબર છે? એટલી મસ્ત ગાય છે, એવી જ થશે લક્ષ્મી. જોઈ મેં રીલ છે ને સેવ કરી લીધી અને પેલો સ્ક્રીનશોટ એ Shaurya એની પગ સીધો અહીંયા આવે ને, એ અમે ફ્રી થઈ ગયા, અમારી જોડે રમવા તો આવો, કોને હાથ ફેરવવાનો છે? આંખ સાફ કરાઈ. બાધોડી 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 છે. લક્ષ્મી તો પેલી બાજુ જતી રહી. ચોમાસાનો બફારો અત્યારથી ચાલુ થઈ ગયો. માં બિઝી છે Shaurya.
Hello guys.
જય શ્રી કૃષ્ણ.
I I me Lagori um my mom
અને ગૌરી છે ને મમ કરે છે, આમ આમ રાખાય. અરે ગૌરી લે જલ્દી, લક્ષ્મી આવી. એ ગૌરી ઊભી રે, ઊભી રે, લે આલે ગૌરી જલ્દી. બંનેના જો માથા ટીકાવાળા કેવા સરસ લાગે છે. ગૌરી હવે અલગ વાસણમાં ખાવાની ટેવ પાડજે, હા, કે આમાં તમે નથી સમાતા બેવ, અને એકબીજાને માથા મારો છો એ અલગ. હાય ગાઈસ, એટલો તડકો ચડે છે ને, દસ વાગ્યાનો તડકો જ બહુ ખતરનાક થઈ જાય છે. હાલો બેહી જવા દો, થાકી ગઈ હું તો. અંદર જાઓ ને, મારું પેલું જીરું શેકેલું જ છે, આમ હલાઈ દો ને ખાલી, એટલે ઠરી જાય. એટલે બ્લેન્ડર માર દઉં આજે પેલા બાફલામાં. કેટલા વાગ્યા રેણુબેન? સાડા દસ ને? હવે થોડી ફરવા દઉં ને પછી છે ને પૂરી દઉં.
હું છે ને
ભલે,
ઉપર રૂમ કરી આવું.
હા, ઉપર બાકી છે એમ.
હા, એક રૂમ ઉપર રૂમ.
કરી આવું છે બરોબર, પછી મારે ઘેરે આવવાનું છે.
એમ નહીં, અહીંયા રસોઈ ચાલુ કર દો ને, આપણે બે ઉપર જઈશું. અહીં રસોઈ ચાલુ કર દો ને, અહીં થોડુંક ચાલુ કર દો. દાળ ભાત શું શાક કરશો? એ આટલી અડદની દાળ કરી નાખો કા પેલી મગની દાળ કરી નાખો, પોલીસવાળી મગની દાળ એક ચમચી જેટલી બસ. અહીં રસોઈ કરી નાખો ને, આપણે બે પછી જાશું. હા, એટલે હું આપણે બે ફટાફટ, તમે એકલા વાર લાગે યાર. અને હવે થોડું ફરવા દો ને પછી છે ને છાંયડામાં પૂરી દઉં છું. એ બ્રેડ ફેંકવાની રહી ગઈ. સી ગાઈઝ, જો બાફલો તૈયાર થઈ ગયો. બાફલો મોસ્ટલી તો બધાને ખ્યાલ જ હોય છે, વડોદરા સાઈડ અમારે બહુ હોય છે. તો વઘારેલું જીરું, મીઠું, ખાંડ અને જેને ગોળ ફાવે તો ગોળ, પણ મને ખાંડ વધારે મજા આવે છે. તો જો બે બોટલ ભરાઈ ગયા છે, કારણ કે કાચી કેરી એટલી ખરતી હતી, આ પીવાથી બિલકુલ લૂ લાગે નહીં અને ચીલ્ડ એકદમ બરફ સાથે પીએ. જો મારે રેણુબેનનું ભરી દીધું. ફુદીનો નાખીએ ને તો ફ્લેવર બહુ જ મસ્ત આવશે. એક મુઠ્ઠી ફુદીનો પાન નાખવાના, વઘારેલી જીરું, ખાંડ અને મીઠું. તો જો બે બોટલ ભરાઈ ગયા. જીતુ દાદા જમવા બેસો તો બોલાવજો, રાહ જોવે છે.
હજી સાડા અગિયાર થયા છે. હું મને ઉપાધિ ન કરે છે.
અરે આ પૂછપૂછ કરે છે ને. નહીં Shaurya, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો અમારી ઢીંગલીઓ, જો માતાજીઓ. ચલો Shaurya પાછળ છે. મેં એને એવું કીધું કે તું બકેટ લઈને જા નાની અને કેરી વીણતો હોય, કારણ કે ગાઈસ કેરી બે ત્રણ બે ત્રણ હોય જ છે. તો જો એ એકલો જઈને બેસી ગયો છે. તો જો મેં પણ એક નાની ડોલ લઈ લીધી છે. ઓય ઓય, મેં તને કેરી વીણવાનું કીધું, ચાલ ને. કારણ કે ક્યાંક ક્યાંક ક્યારામાં આમ તો લાકડી લેવાની જરૂર છે, માથામાં છે ને ડાળખા ભરાય છે ને. ઓય ઓય, વાસીદું બાકી છે. ઢીંગ ઢીંગ, તડકામાં નહીં બેસવાનું, છાંયડે બેસ. અહીંયા અહીંયા અહીંયા. અરે દીકા અહીંયા આવો, અહીંયા આવો. ઓય મેં તને પેલું વીણવાનું કીધું, કેરી, ચાલ ને. જો મમ્મા બકેટ લાવી બ્લુ કલરનું, જો હાલ ને. જે નારિયેલીમાં નારિયેલ આયા છે એમાં પાછી કળી જેવું આવ્યું. જો હવે આ તો ખબર નહીં આમાં પાણી પહેલું પાકશે કે જો આ રહ્યું છે ને, અને જો બીજી કળીઓ આવી, જો બીજા નારિયેળ આયા, એટલે હવે છે ને આમાં ચાલુ થઈ ગયું આમાં. અને એક જો પેલી પાછળ, આમ તો હજી એક ગેટ પાસે છે બટકી બટકી એવી, એ નારિયેલ નારિયેલીમાં પણ ચાલુ થઈ ગયું છે. હા બેસી જવું, તડકામાં બેઠો છે છાંયડ્યાય. મમ્મા મમ્માને તડકામાં એલર્જી છે, આખો દિવસ તડકામાં જ હોઉં છું. આ ઠીક છે, પણ જો છે ને બગડેલું છે, પણ અહીંયા એ મીન્સ આને જો આ રહી, જો હા જો આ રહી કળી છે ને, મીન્સ આ બે કે ત્રણ એવી નારિયેલી છે જેને છે ને નારિયેલ ચાલુ થઈ ગયા. જો Shaurya ખાસો મોર બળી પણ ગયો. આ વખતે કેરીનું છે ને બહુ ઓછું છે ફાલ. એ દીકરા તડકામાં બેઠો છે મારા લાલ. કાલે ગાઈસ, કાલ સાંજે આ ટાઈમે રસુલપરા ફાર્મ પર એક વાઇપર નીકળ્યો હતો. તો ધીમે ધીમે મેં અહીંયા કામ ચાલુ કર્યું છે. તો મેં વાઇપરનું મેં અને સાવજે રેસ્ક્યુ કર્યું અને અહીંયા નજીકમાં જ છોડી દીધો. એનો શોર્ટ્સ મૂક્યો છે, ઇન્સ્ટા પર રીલ મૂકી છે, ના જોયું હોય તો જોઈ લેજો. વાઇપર બહુ જ ખતરનાકમાં ખતરનાક છે. એ એની અંદર સ્ફૂર્તિ એની અંદર સ્ફૂર્તિ બહુ જ છે, એટલે બને ત્યાં સુધી જે પણ રેસ્ક્યુ કરતા હોય, બહુ બાઇટના બહુ કેસીસ જોવા મળે છે. જે રેસ્ક્યુ કરે છે એની બાઇટનું કહું છું. જે લોકો બીવે છે, કોઈના ઘરમાં ઘૂસી જાય છે, કેરી નથી દેખાતી એની વાત નથી કરતી, પણ જે લોકો રેસ્ક્યુ કરે છે ગાઈઝ એને પણ બાઇટ કરે છે, કારણ કે જ્યારે એનો ફેસ મોઢું પકડે છે. હા શું બેટા? ઓ હા હા. અને સૌથી મોટી ભૂલ ગાઈઝ, પ્લાસ્ટિકની બરણીમાં ભરે છે ત્યારે ફટ કરતું એ બટકું ભરે છે. ફર્સ્ટ એ કે સાપને કોઈ દિવસ પ્લાસ્ટિકની બરણીમાં નહીં પૂરવાનું. પ્લાસ્ટિકની બરણી બરણીમાં એને ગરમી લાગે, સાપ ગરમીમાં રહી ના શકે. ભલે તમે તાત્કાલિક છોડી દો, એનાથી બેટર છે કે તમે ડબ્બો વાપરો. કલરની પેલી ડોલ આવે છે ઢાંકણાવાળી, અમે એ લાયા, અમે એને કોથળામાં નાખ્યો અને એ બાઇટ ના કરે એટલે અમે એક મસ્ત ઓલું કે ને, અરે યાર શબ્દ ભૂલાઈ ગયો, સલામતી, હા સેફટી માટે અમે એને બકેટમાં મૂક્યો. તો તો કલરની ડોલ કે પછી લોકો ઘણા પાઇપ રાખે છે અને પછી એનું કવર લગાવી દે છે, તો બધું બહુ યુઝ કરે છે. પ્લાસ્ટિકની બરણીમાં જે પણ વાઇપરનું મોઢું પકડીને નાખવા જાય છે ને એને બાઇટ કર્યું છે. ઘણા એવી શોર્ટ્સ ને રીલ હોય છે. તો વાઇપરમાં બહુ જ ધ્યાન રાખવાનું, બને ત્યાં સુધી વાઇપરનું મોઢું નહીં પકડવાનું. અને જે ના કરતા હોય એણે તો દૂર જ રહેવાનું ગાઈસ. વાઇપર બહુ બહુ જ એમાં બહુ એનર્જી છે, બાઇટ કરવાની છે ને બહુ જ સ્પીડ છે, એટલી કોબરા કે એવું નથી કરતું, પણ viper is a most dangerous. ઓય જો અમારા શૌર્યભાઈ ખાતર પાસે બેઠા, હું અહીંયા બધું જમા કરું છું, અહીંયા ભેગું કરું છું. જો
હું હું દેવને પૂરી બોલાવું છું.
ઓકે, એ શૌર્ય, એકદમ પવન છે અને તડકો છે, તો અત્યારે માઇન્ડ એકદમ શાંત હોય, ટેન્શન ના હોય, અત્યારે કોઈ જનાવરની બીક ના હોય.
સિમ્પલમાં જાય.
હા, ઠંડી નહીં લાગે ને? પેલી રિંગ લઈ લઈએ તો.
ફાવે ફાવે
રિંગ રિંગ તારી પેલું બોટ બોટ
ફાવે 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 છે એમ કહું.
લઈ લેવી છે? ફાવે છે એમને લઈ લેવી છે?
હા,
એમને એમ નાવું કરતા એમાં
ફાવશે
ફાવે જ ને. તું તો
તો એ ને
તો તું અહીંયા રહે છે તો હું લઈ આવું.
તું આમ જા,
નહીં, એકલું ત્યાં ના જા, પેલા મમ્મા રિંગ લેવા જાય.
તું આમ જા, હું આમ જાઉં.
ના, એકલું ત્યાં નહીં બેટા.
એક જાવ હોય.
જો લક્ષ્મી દેખાય. નહીં નહીં, તો મમ્મા નહીં જાય. અહીંયા બેસ થોડી વાર, હું દોડીને લઈ આવું, હું દોડીને લઈ આવું.
હા,
હા, અહીંયા બેસે જ.
તો આમ જા.
પપ્પા ખીજાશે, મને ખીજાશે કે ત્યાં એકલો ગયો તે ધ્યાન કેમ ના રાખ્યું. બે મિનિટમાં બેસ ને. માનતો જ નથી. મારી ગુલાટી હાય મોરાજીયા, પકડો પિયા, તોરી કલાઈ ના છોડેંગે હમ, તેરે બિન અધૂરે હે રામ કસમ.
બાય.
દાદરાથી દાદરાથી પહેલા ચેક કરવાનું કે પાણી ઠંડુ લાગશે કે નહીં. ચલો ગાય, સ્વિમિંગ પુલમાં નાવા. અત્યારે સિટીમાં જરીકે પવન નહીં હોય, સખતમાં સખત તડકો હશે, ગરમી હશે, તો અમે આવી ગયા છે અહીંયા સ્વિમિંગ પુલમાં નાવા. થોડી વાર બેસીશું અને અનિશા અને મરચું મોકલવાનું છે બસમાં. તો આજે એવું વિચાર છે કે અમે હું સાવજ આજે વહેલા નીકળીએ અને શ્રીહરિમાં અનિશાને મરચું, કાલે એની મેરેજ એનિવર્સરી હતી. ચલ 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 ચલ. લાગે છે ઠંડી? નથી લાગતી ને?
આ બાઉ કાઢે તો
ઉભા લઈ આવું, પેલી ગયણી લઈ આવું. ગામડાની મોજ એ જ છે કે સાંજ પડતા ઠંડો પવન થઈ જાય, ઠંડક થઈ જાય. એ શૌર્ય, હનીબી હનીબી હનીબી.
બુકુ.
કાઢ લીધી મમ્માએ એટલે બકુ ના ભરે. વેઇટ, કે ગામડામાં એ એક સરસ વાતાવરણ, એકદમ કુદરતી, નેચરલ, દેશી, ચોખ્ખું. એવું નથી કે જે સિટીમાં બસ એક રોજગાર, જે યંગસ્ટર હોય, એજ્યુકેશન અને રોજગાર કહીએ એના માટે લોકો છોડીને જતા હોય છે, શિફ્ટ થતા હોય છે. બાકી ગામડાનું જીવન the best, એકદમ સુકૂન ને શાંતિવાળી લાઈફ એકદમ. અત્યારે જો કેટલો મસ્ત ઠંડો ઠંડો પવન, વૈશાખ મહિનામાં એટલે મે મહિનામાં પણ આ જ ઠંડો પવન રહેશે. પવન બંધ થશે જ્યારે વાદળા બંધ થશે ત્યારે પવન બંધ થશે.
મમ્મા, મને સ્વિમિંગ ગયું ઊંડામાં.
ઊંડામાં સ્વિમિંગ પપ્પા શીખવાડશે. પહેલાં છે ને રિંગમાં બેસીને છે ને સાયકલિંગ શીખવાની.
એક જાતો
લાય લાય લાઈ લો, લાય. તો તને પાણી ઠંડુ નથી લાગતું ને? જો મમ્માએ ચોખ્ખું કરી દીધું. ચલ કે ચલો ગાઈસ, સ્વિમિંગ પુલમાં નાવા મધુવન ફાર્મમાં.
આ ફાટી ગયું છે કેવા નહીં જવાનું.
છે ઠંડી નથી લાગતી ને? બસ આમ બેસજો, ખાલી અહીંયા બેસીએ ને પગ બોળીને તોય મજા આવે નહીં Shaurya?
મને ગયું, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
દીવ પણ મને મજા આવી ગઈ.
જો અહીંથી ગીતાબા દેખાય ને આપણી વાછડીઓ દેખાય.